ભાજપના સિનિયર નેતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યા દ્વારા ભાજપને સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ આપી તેનો ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો હતો. ભાજપ દ્વારા લોકસભાની બીજા તબક્કાની ટિકિટ જાહેર કરતા વડોદરાના રાજકારણમાં ભડકો થઈ ગયો છે. ભાજપે સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ આપી છે, જે બાદ ભાજપના સિનિયર નેતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યા દ્વારા ખુલ્લેઆમ આ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમણે પોતાની વાત પક્ષ નેતાઓ સમક્ષ મૂકતા જ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, જેઓ આજે વધુ એક વખત મીડિયા સમક્ષ આવ્યા છે અને પોતાની વાત મૂકી છે.
આપણા શહેરના મીડિયાના મિત્રોમાંથી જ પૂછ્યું આદરણીય પાટીલ સાહેબને, પ્રદેશ અધ્યક્ષજીને, કે ભાઈ, આ વડોદરા શહેરનો વિકાસ સુરત જેવો કેમ નહીં, અમદાવાદ જેવો કેમ નહીં? અમારું જમીર, મારું તો જમીર માનતું નથી. વશિષ્ઠભાઈ, હું તમને બધાને પૂછું છું, તમે બધા વડોદરા વાસીઓ છો, આપણા બધાના કંઈક સારું થવા માટે જો મારે આહુતિ આપવાની હોય તો આઈ એમ ઓલ સેટ. મારા વડોદરા શહેરના લોકો વડોદરાના વિકાસ માટે જે કહેશે સર આંખો પર, but I don't to run with such a thing કે આમાં કોઈ એવી અનિવાર્યતા આવી પડે છે. હું અપક્ષમાંથી નથી આવેલી, મારું તો ડીએનએ ભાજપનું છે ભાઈ. ભાજપ મને સસ્પેન્ડ કરે એમની વાત છે, પણ હું મારી આઈડિયોલોજી સાથે છું. મને વડોદરા શહેરના વિકાસની પડેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ કહેવું પડે કે તમે વિકાસ ભૂખ્યા છો કે નહીં વડોદરા વાળા. It is a शर्म, हमारे लिए ये शर्म की बात है कि हम लोग सब मिलकर के वडोदरा की बात क्यों नहीं सोच सकते? किसी नॉन करप्ट कोई अच्छी बहन को, अच्छे भाई को पार्लियामेंट की ટિકિટ ક્यों नहीं दे सकते? કે હું પોતે વડોદરાના વિકાસ થાય એ માટે ઈચ્છું છું. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અદની કાર્યકર્તા છું. શહેરના મેયર તરીકે મેં કામ કર્યું છે અને હું ઈચ્છતી હતી કે દસ વર્ષ સુધી બેનનું કામ થયું છે અને હવે કંઈક નવી તક કોઈકને મળશે. હું પોતે જ ટિકિટ વાંછુક હતી એવું નહોતું. હું તો કહું છું, મારા શહેરમાંથી કોઈ બીજાનું પણ નામ જાહેર કરી શક્યા હોત, પરંતુ પાર્ટીને એવી તો કઈ અનિવાર્યતા છે કે આવડી મોટી કેડર બેઝ પાર્ટી, જેમાં રોજ તમે સંગઠનના કાર્યકર્તા ચોવીસ બાય સાત દોડનારાને તૈયાર કરો છો, તો આ બધાને તૈયાર કરી કરીને બિચારાઓને તમે હેરાન કરવા માંગો છો?
પરંતુ જ્યોતિબેન, તમે બહુ સોબર નેતા તરીકે પ્રસ્થાપિત છો, પરંતુ આપે આપની જે ફરિયાદ છે એ રંજનબેન ભટ્ટની ઉમેદવારી સામે છે કે ભારતીય જનતા પાર્ટીના નિર્ણય સામે છે?
યસ, જો રાજનીતિમાં વસીફા એક જ વાત ના હોય, વડોદરા શહેરનો વિકાસ એ મારા માટે સર્વોપરી છે. આજની તારીખમાં મારું જમીર માનતું નથી કે આ બેન સાથે આ વડોદરા શહેરનો ફરી પાંચ વર્ષ વિકાસ થશે અને આ બેન સાથે ફરી મારા કાર્યકર્તાઓ સચવાઈ જશે. બધા અંદર અંદર ડરે છે.
પણ સામે જઈને બધા કહેતા બીઆય છે.
તો આપને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં અંદર અંદર વિપક્ષ છે એક એક નેતા?
મારે એ બધું નથી કેવું, તમારે બધા શોધી કાઢવાનું છે. તમે લોકો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરો, શોધો કે આ વડોદરા શહેરના વિકાસના નાણાં ક્યાં જતા રહે છે. સુરત વિકસિત થાય છે, અમદાવાદ વિકસિત થાય છે, વેર we are.
પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેકે દરેક વ્યક્તિને પાર્ટીમાં જવાબદારી મેળવવા માટેનો અધિકાર છે, પરંતુ જ્યારે પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ કોઈ નિર્ણય લે છે તો એ નિર્ણયને માન સન્માન આપવાની પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાની જવાબદારી છે. એને રજૂઆત કરી હતી અને અમે બેનને સમજાવવાનો પ્રયત્ન પણ કર્યો છે, પરંતુ બેનને અમે સમજાવી શક્યા નથી. એ બાબતનું અમને દુઃખ પણ છે. આ વાત બેનની નથી, કદાચ આ વાત તો મુખ્યમંત્રી તરીકે સીએમ સાહેબે વડોદરામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગૃહમાં કરેલી છે કે તમે એક બાજુ જુઓ તો અમદાવાદ છે, એક બાજુ જુઓ તો સુરત છે, વડોદરા શહેરનો વિકાસ કેમ નથી? તો આ ટકોર કરી છે, સીએમ સાહેબે કરી છે. ગઈકાલે પણ પાટીલ સાહેબે આવી એક ટકોર કરી હતી પ્રેસના મીડિયાના માધ્યમથી, જ્યારે આપણા મીડિયાના જ મિત્રો રજૂઆત કરી ત્યારે એમણે પણ ટકોર કરી હતી. અને એમણે તો એવી પણ ટકોર કરી કે આ રાજકારણીઓ જ્યાં બેઠા છે તે લોકોના કાનમાં તાળીઓની ગુંજ હંમેશા જળવાય એવી હું આ લોકો પાસેથી અપેક્ષા રાખું છું. ટકોર એમણે કરી છે, ટકોર શિરોમાન્ય છે અને આ ટકોર ઉપર આવનાર સમયમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરશે એવી અમને ચોક્કસ વિશ્વાસ.